Hello guys, good morning.
Good morning.
तो अभी सुबह के बज गए 7 और अभी मैं उठा हूँ।
7 नहीं, 7:30 बज गए।
7:30 बज गई गाइस। सिम्बा बोला वो सिम्बो कहीं, सिम्बो सिम्बो कहीं। ગુડ મોર્નિંગ ચીકા. એ અરે ચીકો તો અરે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. જો તે રડાઈ ગુડ મોર્નિંગ એ બોલવા દેતો નહીં. ચા પીને આવ્યો?
ખાતો બનાવ્યો મારવા લીધે ને તે બધો ગટગટાઈને પી ગયો.
કોને મારવા લીધે? કાકાએ? કાકાએ મારવા લીધે ચીકા? હે પરી, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ પરી, ગુડ મોર્નિંગ કે. અલે હેરો ના કરે ચીકલા તું. ગુડ મોર્નિંગ કે. એ ચા નહીં પીયો એ પરી. તો ગાઈઝ, હેડો ચા પીવો હોય તો. તો ગાઈઝ, હું તો નહીં બંધ તૈયાર થઈ ગયો છું. બહેની લેતા કેટલું લાવવાનું?
500.
હા, તો ગાઈઝ, હું તો તૈયાર થઈને હેડ્યો દૂધ લેવા હતા. 500. લો. તો ગાઈઝ, મારે તો જવાનું થયું છે ડ્રોનના ઓર્ડરમાં, કારણ કે મારો ભાઈ તો ડીજે લઈને એકદમ મને કહી દીધું કે તારે ડ્રોન લઈને જવાનું છે. તો મારે હવે ડ્રોન લઈને જવાનું થયું. અહીં નજીક જ છે એટલે આપણે ગાડી લઈને જઈએ. ખરા તાપમાં કોણ જાય? તો ગાઈસ, ડ્રોન તો ઉડાવી દીધી છે, ડ્રોન પણ નીકળી ગઈ છે. હવે આપણે પણ જવાનું છે જાનમાં ડ્રોન લઈને. તો ગાઈસ, અમે તો આવી ગયા છે જોનમાં વરઘોડો લઈને, જોન લઈને, સોરી. ચેતન, જેવી મજા આવે?
બહુ ગરમી લાગે છે અત્યારે તો.
બાજુવાળા ભાઈ, તમને મજા આવે છે?
દિલ ગાર્ડન ગાર્ડન હો રખા હે.
એવું આ એક આવું કર દે.
લાલો ભાઈ તો કશું ચોય કપડા મેચિંગ કરે છે.
કપડા મેચિંગ કરે છે કે લાલો?
આગળ અમાર બરાબરની લાઈન થઈ ગઈ છે.
બહુ એમાં યાર કોપી મેચ થઈ જશે એવું કર.
તો ગાઈસ, પેલા આવતા હાથ જમવા જ આવી ગયા. જુઓ, પેલા જમી લઈએ, પછી કોમ કરશું આગળ. તો ગાઈસ, હું તો જમી બમી બેઠો અને પતાવી બધા ફોટોગ્રાફર પોર્ટ્રેટ કરવા ગયા. હા, તાર બધા વરરાજા બધા અહીં કન જમી લીધું. હવે થોડી વાર પછી જાણ નીકળશે, પછી આપણે ઓર્ડર પતી ગયો.
આના તો યાર નહીં લાગે, બધો લાગે. ના લાગે શું થઈ જાય?
ગાઈસ, મારું કામ પૂરું થઈ ગયું છે. હવે તો હું હેડ્યો ઘરે. ગાડી આપણી ભાઈબંધ આવીને લઈ ગયો રસ્તાની વચ્ચે. તો આપણે ભાઈબંધ જોડે બાઇક પર જવું પડશે. કઈ ગયું? આવો. ગાઈસ, ઘેર પોકને પહેલાં તો બીજે જવાનું થઈ ગયું. ભાઈબંધે અડધે ઉઠાયો, કારણ કે ગાડી તો આવડતી નહીં, એટલે આપણે જ લઈને જવાનું. દહેગામ જવાનું છે. કોઈ આવે બીજું?
બસ હું મેહુલ બે.
હા
મેહુલને જોધપુર લેવાની હે ને, મારે લેવાની હે, મને મળી જાય, સેટ થઈ જાય તો લઈ લઈએ અમે બે જણા. બે જણા લઈ લઈએ.
હા, જઈશું. ગાઈસ, અમે આવી ગયા છીએ કપડાં લેવા. આગળ જઈએ છીએ અને અમે આવ્યા છીએ દહેગામમાં.
હું સાહેબ 3 દિવસ મેં 2 તારીખે નવરો. વાંધો નહીં સાહેબ, 2 તારીખ તો જોડે છે મારી રીતે. તો કઈ કમ્પ્લીટ હે ને?
હા, આવી કમ્પ્લીટ. હા, મેહુલ, તારા કમ્પ્લીટ?
પેલા મેં ભાવ કર પછી
હો, મોડું થઈ ગયું અમારે, જલ્દી કરો. કઈ
શેઠ બનાવી દે હેડો, જે હોય વ્યાજબી કરી દે.
અહીં બનાવવાનું બિલ
સાઈઝ તો કમ્પ્લીટ જ છે પણ સાઈઝ તો કમ્પ્લીટ જ.
નહીં લે આ બૂટ, ડાયરેક્ટ ઘેર આવ.
ના, નહીં લેવા. ના, આમ કપડા લેવા આવ્યા હતા, જે રીતે કપડા.
કપડાં લઈ લીધા મેહુલભાઈ? લઈ લીધા? કેટલા જોડી લીધા? કશું રહી નહીં.
બસ બસ, આવી ગયું.
હા, 7-8 જોડી લઈ લીધા.
7-8 મિનિટ તો લીધે. લગન થઈ ગયો હવે.
એ તો અમદાવાદ લીધેલા 7-8 જોડી.
અને એમાં આપણું સેટિંગ ના થાય,
તે નતો લીધું ને કે પછી?
પછી ના મજા આવી આપણને.
અરે હેડો તા, એનું કાપડ નતું બરાબર કે.
કાપડ નતું બરાબર એમાં. મેં તો નહીં પૈ સ્ટોરી તો ને.
અરે સ્ટોરી નહીં મેલતો હું તો, યુટ્યુબમાં મેલો હું. એ પા હજુ એક બે જ વિડીયો બનાવ્યા છે હજુ તો, નવા શોર્ટ વિડીયો.
દાબેલી બાબેલી ખાવી છે?
શું કરવું બોલ? ખાવું હોય તો ખાઈએ ને કઈ દે કરાવી લે.
પેક કરી દો ફટાફટ. સાઈડમાં કરી દે, સાઈડમાં કરી દે, સાઈડમાં કદે હું પેક કરાવતો ફટાફટ.
સારું, ખાઈ દે.
હે ના, પણ ડાબી લેતા મસ્ત.
ઢોસા રે, મને ઢોસા ઢોસા નહીં ભાવતા. તો ગાઈસ, અમે તો જઈને દુકાને જઈને દુકાને જઈને જ પફ ખાઈ લીધો.
દુકાને
પેલા એમ વિચાર્યું હતું કે ગાડીમાં જઈશું.
ગાડી ખરાબ થઈ જાય, પાછું સાફ કરવાની.
હા ભાઈ, નવી નવી ગાડી છે ને એટલે ભાઈ ખરાબ ના થઈ જાય. હવે હેડો તો આપણે ઘરે જઈએ હવે.
રસોડું છે ઘેર.
હવે તો અમારા વિશાલભાઈના ઘેર રહોડું આજ પાછું. કયો બોલો, લે હેડો, હવે ઘેર જઈએ ફટાફટ.
બોક્સ બોક્સ ચાલુ થઈ ગયા.